ગઢડામાં જરૂરિયાતમંદ મહિલાઓને 17 જેટલી વસ્તુઓની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગઢડામાં વસતા એવા બહેનો કે જેઓ પૈકી કોઈ વિધવા છે, કોઈ નિરાધાર છે, કોઈ એકલા છે, તો કોઈને તેમના દીકરા સાચવતા નથી, તેવા માતૃ સ્વરૂપોને ગઢડાના સામાજિક સેવક પિયુષભાઈ શાહ, ઘનશ્યામભાઈ ડવ, વિક્રમભાઈ બોરિયા, પરેશભાઈ ગોસાળિયા, વિજયભાઈ સુઢાતર, બલવીરભાઈ ચાવડા અને ગઢપુર નેચર ક્લબના ગોવિંદભાઈ બોરિયા વગેરેના સહકાર દ્વારા અમેરિકામાં વસતા આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ સમા મનસુખભાઈ કરશનભાઈ રાદડિયાના પ્રયાસ દ્વારા બે પરિવારો દ્વારા ગઢડાના સાત માતાઓને માતૃ દિવસ એટલે કે મધર્સ ડેની ભેટ સ્વરૂપ વિવિધ ઉપયોગી વસ્તુઓ, બ્લેન્કેટ, સાડી, બ્લાઉઝ, ચણિયા, ગરમ મોજા, સ્કાર્ફ, ચપ્પલ, નહાવા તેમજ ધોવાના સાબુ, માથાનું તેલ, શેમ્પૂ, સિંગતેલ, વિવિધ કઠોળ, વિવિધ દાળ, ગોળ, જરૂરી દવાઓ જેવી 17 વસ્તુઓની કીટ માતૃશ્રી હંસાબેન જાદવભાઈ ગજેરા દ્વારા તેમના સંતાનો સંગીતાબેન, અરુણાબેન, શૈલેષભાઈ તેમજ અંજુલાબેન, હસમુખભાઈ અને ભરતભાઈ, મૂળ વતન સાજિયાવદર તરફથી માને પ્રસાદી તરીકે ભેટ આપવામાં આવી હતી.
એવા સાત બહેનોને સિલેક્ટ કરી અને ખાસ કરીને વિશ્વ માતૃત્વ દિવસ એટલે કે મધર્સ ડે નિમિત્તે યુએસએમાં વસતા અને સૌરાષ્ટ્રનું ગૌરવ કહી શકાય એવા બે પરિવારો અને મનસુખભાઈ દ્વારા આ બહેનોને વિવિધ ઉપયોગી વસ્તુઓ, સાડી છે, બ્લેન્કેટ છે, કરિયાણાની વસ્તુઓ છે, નાવા ધોવાના સાબુ છે, તેલ છે, એવી આખી સંપૂર્ણ કીટ આ બહેનોને માતૃત્વ ભેટ રૂપે અર્પણ કરવામાં આવી રહી છે. ખાસ કરીને એવા બહેનો કે જેઓ વિધવા હોય, કાંઈ કામ ન કરી શકતા હોય, દીકરાઓ એને અથવા સાચવતા ન હોય, એવા કોઈ બહેનો છે એને સિલેક્ટ કરીને આ સાત બહેનોને આજે માતૃશક્તિને ભેટ તરીકે આ વસ્તુ આપવામાં આવી છે. ખાસ કરીને ગઢડાના સેવાભાવી યુવાનો દ્વારા આ સહયોગ પ્રાપ્ત થયો છે અને અમેરિકાથી આ વસ્તુઓ બધી ભેટ આવી છે. ગઢડા ગઢપુર નેચર ક્લબના યુવાનો અને અમારી સમાજ સેવાની આખી ટીમ, આ બધા જ લોકો દ્વારા અહીંયા આજે અર્પણ થઈ રહ્યું છે.